આજે આપણે ડુંગળી લસણ ઉમેર્યા વિના એકદમ સોફ્ટ અને ટેસ્ટી દૂધી કોફ્તાનું શાક બનાવીશું. ત્રણસો ગ્રામ દૂધીને છોલી છીણી લેવી, પછી તેમાંથી બધો જ રસ નીચોવી લેવો. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, પાંચ ચમચી હિંગ અને અડધી ચમચી અજમાને હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. તેમાં અડધો કપ ચણાનો લોટ એટલે કે બેસન ઉમેરીશું. તેની સાથે વન ફોર્થ કપ સમારેલી કોથમીર ઉમેરી કોફતાને સોફ્ટ બનાવવા માટે ચપટી ખાવાના સોડા ઉમેરીશું. હાથ વડે બધું જ સરખું મિક્સ કરી મિશ્રણ નરમ લાગે તો ફરીથી તેમાં પા કપ ચણાનો લોટ ઉમેરી કોફતા ઉતારી શકાય તેવું મિશ્રણ તૈયાર કરી ગરમ તેલમાં હાઈ ફ્લેમ પર ક્રિસ્પી થાય ત્યાં સુધી કોફતાને તળી લેવા. કડાઈમાં બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરી તેમાં એક ચમચી જીરું, પાંચ ચમચી હિંગ અને એક ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી સાંતળી લઈશું. તેમાં અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને ત્રણ નંગ મીડિયમ સાઇઝના ટામેટાને મિક્સરમાં બ્લેન્ડ કરી તેની પ્યુરી બનાવી એડ કરીશું. એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન કસૂરી મેથી અને ગ્રેવીને ઘટ કરવા માટે એક ચમચી ચણાનો લોટ ઉમેરી ગ્રેવી ખદખદવા લાગે પછી એક કપ પાણી અને અડધો કપ નીચોવેલો દૂધીનો રસ એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને બે ટેબલ સ્પૂન કોથમીર ઉમેરી ઢાંકીને પાંચ મિનિટ માટે ઉકળવા દઈશું. ઉકળતા પાણીમાં તૈયાર કરેલા કોફતાને એડ કરી ઢાંકીને ફરીથી પાંચ મિનિટ માટે કૂક કરીશું, જેથી કોફતા સરસ સોફ્ટ થઈ જશે. ગરમા ગરમ દૂધી કોફ્તાનું શાક બનીને તૈયાર છે. આ શાક જેમ ઠંડુ થશે તેમ તેની ગ્રેવી ઘટ થશે. ગરમા ગરમ શાકને પરોઠા સાથે સર્વ કરીશું. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો.